તું જળ નહીં તરસ શોધ, ખુશીનું એક બહાનું સરસ શોધ. તું પ્રેમ નહીં વિશ્વાસ શોધ, બે મન વચ્ચે મળતો પ્રાસ શોધ. તું પ્રકાશ નહીં સવાર શોધ, નવી પરોઢે નવો સકારાત્મક વિચાર શોધ. જી દોસ્તો, જે લોકો સકારાત્મક વિચારો ધરાવે છે તે લોકો ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ બહાર આવવાનો માર્ગ સરળતાથી શોધી કાઢે છે. અને આવા જ સકારાત્મક અને સેવાભાવી લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. ગુજરાત રાજ્ય હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં હેન્ડલૂમ અને હસ્તકલાના ઉત્પાદનોનું વિક્રમી પચીસ કરોડ રૂપિયા જેટલું વેચાણ કર્યું છે, જે ગત વર્ષ કરતાં બમણું છે. આ વિક્રમી વેચાણમાં G twenty, Vibrant Gujarat Global Summit જેવી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. તો ચાલો આજે આપને રૂબરૂ કરાવીએ ગરવી ગુર્જરીની કલા કારીગરી સાથે.
પાટણના પટોળા, જામનગરની બાંધણી, કચ્છની અજરક અને રોગણ આર્ટ, વરલી પેઇન્ટિંગ કે માતાની પછેડી, નામ લેતા લેતા થાકી જાઓ પણ ગુજરાતની હસ્તકલા અને હેન્ડલૂમની ઓળખ શબ્દોમાં સીમિત ના થઈ શકે.
અશાવલી સાડી એક બ્રોકેડનું એક પ્રકાર છે. જેમ કે બનારસી સાડી આવે છે, એ જ રીતે આપણે અશાવલી બ્રોકેડ આવે છે, જેને અમદાવાદી સાડી પણ આપણે કહીએ છીએ. જે સાડી બનાવીએ છીએ એ જે બ્રોકેડનો જે પ્રકાર છે એ આખા ભારત વર્ષમાં સૌથી પહેલાં આપણે ગુજરાતમાં યુઝ થતો હતો. બ્રોકેડનો ઉદ્ભવ ગુજરાતમાં થયો અને પછી આગ્રા અને બનારસ ગયું અને પછી ત્યાંથી બીજા બધા ભાગોમાં ગયેલું છે.
વર્ષો પહેલાં અમારા વડીલો જે વણાટકામ કરતા હતા તે કામ સિર્ફ ગામડાઓને ધ્યાનમાં રાખી, ગામડાના માલધારીઓને ધ્યાનમાં રાખી, એના માટે એના ખંભે ખેસ રાખવા માટે વણતા હતા, જેને ગુજરાતીમાં ધાબળો અને કચ્છીમાં અમે છતરો કહીએ છીએ, એ બનાવતા હતા. જમાનો બદલતો ગયો, થોડો આધુનિકતામાં પણ પરિવર્તન લાવવા માટે અમે પ્રયત્નો કર્યા.
હેન્ડલૂમ અને હસ્તકલાના કારીગરો પોતાની કળાને રૂપ આપીને આપણા સામે લાવે છે, જેનાથી એમના કામને વિશ્વ પ્રસિદ્ધિ મળે છે.
ગુજરાત સરકારનું એવું જ એક સાહસ એટલે રાજ્યની હાથશાળ અને હસ્તકલા વિકાસ નિગમ. ગરવી ગુર્જરી એક એવું પ્લેટફોર્મ કારીગરોને આપે છે જેનાથી ફક્ત એમને રોજગારીની સાથે સાથે એમની કળાને પણ એક ઓળખ મળે છે.
રાજ્ય સરકાર દ્વારા જુદા જુદા પ્રદર્શનો યોજવામાં આવે છે અને એ પ્રદર્શનોમાં જુદા જુદા કૃતિઓ ધરાવતા કારીગરોને અમે ઇન્વાઇટ કરીએ છીએ. એ લોકોને ઓપન માર્કેટ મળી રહે એના માટે હૈદરાબાદ, મુંબઈ, કલકત્તા, બોમ્બે અને અમદાવાદ અને ગુજરાતના બાકીના શહેરોમાં આપણે વિવિધ પ્રદર્શનો યોજીએ છીએ અને એ લોકોને આવવા જવા માટે સુવિધા પૂરી પાડવામાં આવે છે. તેમને એક દિવસના સ્ટાઇપેન્ડ પણ એક દિવસના સ્ટાઇપેન્ડ લેખે જેટલા દિવસ રોકાય એટલા દિવસનું સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવે છે અને આ રીતે એમને ઓપન માર્કેટ સાથે સંપર્ક કરાવી અને આપણે વેચાણ વધારે કરી શકીએ એના માટેના પ્રયત્નો કરીએ છીએ.
ગરવી ગુર્જરી એટલે કે ગુજરાત સ્ટેટ હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટ સાથે ગુજરાત સર રાજ્યના લગભગ દસ હજારથી વધારે એવા પરિવારો, જેમાં એક એક પરિવારમાં પાંચથી વધારે કારીગર હોઈ શકે, એટલા બધા કારીગરો જોડાયેલા છે અને એ લોકો ઘરે બેઠા આ કામ કરી રહ્યા છે. ગયા વર્ષે આપણે આટલું રોકાણ રેકોર્ડ વેચાણ કરી શક્યા એની પાછળનું એક મુખ્ય પરિબળ એ પણ છે કે આ કારીગરો પાસેથી આપણે લગભગ ઓગણીસ કરોડથી વધારે રકમનો ચીજવસ્તુઓ ખરીદી, પ્રોક્યોરમેન્ટ કર્યું અને એ ક્વોલિટી બંધ, ટકોરાબંધ વસ્તુઓ આપણે લીધી અને એ જ આપણે આપણા એમ્પોરિયમમાં, જે ગુજરાતમાં અને ગુજરાત બહાર કરીને લગભગ પચીસ જેટલા એમ્પોરિયા છે, એના મારફતે આપણે વેચાણ કર્યું.
હું લાકડામાંથી વિવિધ પ્રકારની હેન્ડીક્રાફ્ટ આઈટમ બનાવું છું, જેવું કે રમકડાં છે, શોપીસ છે. અને ગુજરાત ગવર્મેન્ટ જ્યાં જ્યાં અલગ અલગ શહેરોમાં જે હેન્ડીક્રાફ્ટ પ્રદર્શન મેળાઓ યોજે છે તેમાં હું ભાગ લઉં છું. ગરવી ગુજરીના મેળામાં પણ અમુક અમુક ભાગ લઉં છું.
સંખેડા ફર્નિચર હોય કે કચ્છની એમ્બ્રોઇડરી, આવી ઘણી બધી હેન્ડલૂમ અને હસ્તકલાને જીઆઈ ટેગ મળ્યું છે.
અમે નિફ્ટ સાથે એમઓયુ પણ કર્યું છે. શાના માટે કર્યું છે કે આ લોકો જે વર્ષોથી આ જે પોતાના ઘરે બેસીને આ કામગીરી કરે છે એના એ કારીગરને મોડર્ન ટચ આપવા માટે આ બધા લોકો પ્રયત્ન કરશે. એનઆઈડી સાથે પણ અમે આ કારીગરોને ટ્રેનિંગ આપવા માટે જુદા જુદા મોડ્યુલ તૈયાર કરી રહ્યા છીએ કે જેથી એમની સંસ્કૃતિ, એમની કલા અને હાલના સમયની માંગ, આ બંનેનું મિશ્રણ કરી અને પટોળાથી માંડીને તમામ પ્રોડક્ટને અમે વૈશ્વિક બનાવી શકીએ.
અમે ગરવી ગુર્જરી સાથે સંકળાયેલા છીએ, જે અમે ટાઈમ ટુ ટાઈમ અમને હેલ્પ કરતા રહ્યા છીએ. જ્યારે પણ અમને જરૂર પડે ત્યારે ગરવી ગુર્જરી અમારી સાથે આવીને ઊભા રહ્યા છે અને અમારું જ્યારે પણ ક્રાફ્ટને કંઈક જરૂર પડે ત્યારે સપોર્ટ કરતા રહ્યા છે. અને અમે ઈચ્છીએ કે આ ક્રાફ્ટ અમારી હજી આગળ જાય, અમારી આવનારી પેઢીઓ પણ આ ક્રાફ્ટમાં જોડાય અને આગળ આનો વિકાસ થયા કરે એવી અમારી ઈચ્છા છે.
કારીગર જે વર્ષોથી એમની કલા સાથે જીવે છે અને કલા એ એમનું જીવન છે. રાજ્યની અનોખી ઓળખને વિશ્વફલક પર લાવવા માટે થતા આ પ્રયત્નો ખરેખર પ્રેરણારૂપ છે. ગુડ news ટીમ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
हम समस्या नहीं समाधान ढूंढते हैं, इसलिए बदलाव के लिए उम्मीद नहीं વિશ્વાસ રખતે हैं. આવું જ કરી બતાવ્યું છે ડાંગ જિલ્લાના પોલીસ ખાતાએ, કે જેમના પ્રયત્નોથી આજે અનેકના જીવનમાં ઉજાસ પ્રસરી છે.
અંધકારમય હતું જીવન, બદલાવની નહોતી કોઈ આશા. માનવી જ માનવીનો દુશ્મન થાય ત્યારે શું કરવું? મૃત્યુ પામી ચૂકી હતી અનેક જીવનની ગાથા.
જે વિધવા બહેનો હતી તો ગામના લોકો ડાકણ ડાકણ કહીને હેરાનગતિ કરતા હતા. ઘરમાંથી બહાર નીકળવાની પણ મુશ્કેલી હતી અમને.
મારા પાસે તે આ એટલે ઢોર છે ને એ ચારવા જાય, એ ચારી તે નદી બાજુ નદી બાજુ અમે ચારવા જાય ને તો મને ખબર નહીં કે તે પેલો પાછળથી દોડતો આવીને મને એમ પકડીને એક મારેલો અને એક લકડીથી અહીંયા મારેલો. એ હું તેને કહું કે તારી સાથે બોલાચાલી નથી કંઈ નહીં, તું કેવી રીતે મારેલો? તે તો પછી એમ કે તમે ડાકણ છે ને આમ છે ને તેમ કરવા લાગી ગયો. હવે ભાઈ તે તો અમને તો ડાકણની તો ખબર જ નહીં, તું ક્યાંથી ડાકણ લાવેલો?
સામાન્ય સંજોગોમાં ઘરની અંદર કોઈ તકલીફ આવી પડતી હોય, કોઈ બીમાર પડતું હોય, ક્યાં કોઈનું મૃત્યુ થયું હોય અથવા તો કોઈ આર્થિક કે બીજું ખેતીવાડીમાં નુકસાન થયું હોય, તો એના માટે કોઈક ઘરની મહિલાને જ જવાબદાર ગણીને એને ડાકણ ડિક્લેર કરવામાં આવતી હતી, જાહેર કરવામાં આવતી હતી અને એને પછી પ્રતાડિત કરવામાં આવતી હતી કે એના લીધે જ આ બધા જે જે ઘટ્યું છે ઘટના, જે ખરાબ ઘટના બની છે કે આર્થિક નુકસાન થયું છે કે કોઈ મૃત્યુ થયું છે કે કોઈ બીમાર પડી રહ્યું છે, તેવા આક્ષેપો કરીને એને ડાકણ ડિક્લેર કરીને એને ખૂબ પ્રતાડિત કરવામાં આવતી હતી. આવા કિસ્સાની અંદર કેટલીક બે કિસ્સાની અંદર તો મૃત્યુ પણ થયા છે, એટલે મર્ડર કરવામાં આવ્યા છે, એટલો ત્રાસ હતો એ લોકોનો. અને એ જ રીતે કેટલીક મહિલાઓએ આ ત્રાસથી કંટાળીને સુસાઇડ પણ કર્યું છે. ખૂબ ગંભીરતા સમજીને જિલ્લાના એસપી શ્રી યશપાલ જગાણિયા સાહેબ તેમજ જિલ્લાની she team એમ તમામ ભેગા મળીને એક પ્રોજેક્ટ દેવી નામે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે ગઈ નવરાત્રિમાં લોન્ચ કરવામાં આવ્યો હતો.
આ ટીમે ભોગ બનેલ મહિલાઓમાં સમજદારીની એવી ચિંગારી પ્રજ્વલિત કરી કે વર્ષોથી બંધ દિવાલોમાં રહેતી મહિલાઓ માનભેર મંચ ઉપર આવી.
સાપુતારા યુનિટની પોલીસ ટીમની બહેનોએ અમને તાલીમ આપી દેવી પ્રોજેક્ટવાળું, એટલે અમને હવે જરાક રાહત થયેલી છે.
माझं नाव मंगलाबेन आनंदभाई पवार.
મારું નામ મંગલાબેન પવાર છે. મારા લગ્નને એકવીસ વર્ષ થયા છે.
लग्नाला किती वर्ष झाले असेल म्हणजे का अठरा अठरा एकोणावीस एकवीस तरी पण झाले असतील.
મને કંઈ તકલીફ નહોતી, મને કંઈ ખબર જ નહોતી કે મને શું થયું, પણ લોકો મને ડાકણ કહીને બોલાવતા, એકદમ મારવા આવતા અને હેરાન પણ કરતા.
पण मला काहीच त्रास नाही होता, मला काय काही माहीतच नव्हता. पण मग काय झालं तर शेवट शेवट मग आता भांडण करायचे, पण बा माझं नाव घेतलं नाही, त्याच्यामुळं मला काही वाटायचंच नाही का मला हे डायन डायन सांगते असं काही वाटत नाही.
મારી સાથે મારા ઘરવાળાને પણ ત્રાસ આપતા. ઘણા વર્ષો આ પીડા સહન કરી, પણ પછી જ્યારથી પોલીસ અમારી મદદે આવી ત્યારથી હવે કોઈ અમને હેરાન કરતું નથી.
पण शेलेवर ना ते मग आयोजन का बा हिला आपले मारायचे म्हणजे मारायचं ते ठरवलं.
અમારો આત્મવિશ્વાસ બહુ વધ્યો છે અને હવે જીવન જીવવાની પણ અમને ખૂબ મજા આવી રહી છે.
पण मग तस तरी पण मग मी काही नाही, पण ते नेम.
પોલીસ અમને સહકાર આપતી હતી. પછી એ લોકો અમારા હાથે હવે અહીંયા આવતા છે.
અને આ ઘરના લોકો કોઈ અમારા હાથે ઝઘડા કરતા નથી, કંઈ નથી. અને આ સુમિત્રાબેન છે તે દસ પંદર દિવસમાં અહીંયા આવતી છે, અમને પૂછતી છે કે કોઈ તમને તકલીફ છે, કોઈ તમને એમ તેમ કરતા છે કંઈ. પણ હવે અમને કોઈ પરેશાન નથી, કેમ કે અમને હવે સાથ છે, પોલીસવાળાની અમને સાથ છે.
લગભગ પાસઠ જેટલી મહિલા જે પીડિત મહિલાઓ છે, જેમને ડાકણ ડિક્લેર કરવામાં આવી હતી અને એમને પ્રતાડિત કરવામાં આવી રહી હતી, એ તમામ મહિલાઓને ભેગી કરીને અહીંયા કાર્યક્રમ હેઠળ એમનું એક સન્માન કરવામાં આવ્યું હતું. આ જ કાર્યક્રમની અંદર જેમણે પીડિત તરીકે ડાકણ તરીકે ડિક્લેર કરી છે એવા તત્વોને પણ બોલાવવામાં આવ્યા હતા, જેથી એમને સ્પષ્ટ સંદેશો મળે કે હવે પછી આ કૃત્ય એ લોકો નહીં કરે. એટલે આવી મહિલાઓનું સન્માન કરીને એને ડાકણ નહીં પરંતુ દેવી તરીકે પ્રોજેક્ટ કરવામાં આવી હતી અને એનું સન્માન કરવામાં આવ્યું હતું.
આ પ્રશંસનીય કામગીરી બદલ રાષ્ટ્રીય કક્ષાના સ્કોચ એવોર્ડથી ડાંગ જિલ્લા પોલીસ ટીમનું અભિવાદન કરવામાં આવ્યું, જે આખા ગુજરાત માટે ગૌરવની વાત છે.
જે ઘરમાં આ પીડિત મહિલા જે છે એમના ઘરમાં રાશન કીટ જે છે એ પહોંચતી થઈ છે કે નહીં થઈ, એ સરકારની સહાયથી અમે લોકો એમને પહોંચતી કરી છે. એમને ઉજ્જવલા યોજના માટે પણ એમને સહાય કરીએ છીએ. એમના જો બાળકો હોય ને જો નહીં ભણતા હોય તો સ્કૂલમાં ડ્રોપઆઉટ થયા હોય તો તેમના બાળકોને પણ ફરીથી પાછું એડમિશન અપાવીને એમને સહાય કરવામાં આવી છે. જો કોઈ વૃદ્ધા હોય, આવી પીડિત મહિલાઓ જો વૃદ્ધા હોય તો વૃદ્ધા સહાય પેન્શન છે, વિધવા હોય તો વિધવા સહાય પેન્શન છે. આ તમામ સરકારની યોજનાઓ જે છે એનો લાભ આપવાનો અમે લોકોએ એમનો પ્રયત્ન કર્યો હતો અને એના હિસાબે પછી એ ઘરમાં પણ એ મહિલાઓને સન્માન મળવા માંડ્યું હતું. કારણ કે ઘરના લોકો જે એને શરૂઆતમાં ડાકણ ગણીને એને પરેશાન કરતા હતા, એ લોકો પણ એમ માનવા લાગ્યા કે ખરેખર આ ડાકણ નથી પણ એ પોતે દેવી છે.
સમાજ માટે કટિબદ્ધ થઈ કામગીરી કરતી આ ટીમને દૂરદર્શનની ટીમ સલામ કરે છે. ગુડ news ગુજરાત માટે ડાંગથી યોગિતા પટેલનો રિપોર્ટ.
યોગ એ માત્ર કસરત નહીં પરંતુ જીવનશૈલી છે, જે આપણને સ્વસ્થ અને સુખી જીવન તરફ દોરી જાય છે. જી દોસ્તો, આજે વાત કરવી છે બનાસકાંઠાના એક એવા બાળકની કે જે રોજિંદા જીવનની દોડધામમાં પણ માત્ર દસ વર્ષની ઉંમરે યોગ કરી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ મેળવી રહ્યો છે.
मेरा नाम कृष्णा आतिथ्य है। मैं सेवन्थ क्लास में पढ़ता हूँ और मैं international gold medalist yoga player Krishna Athit. मैंने नेशनल, इंटरनेशनल, स्टेट बहुत सारी गेमों में हिस्सा लिया और इसमें मैं हर बार फर्स्ट नंबर ही लाया हूँ। और मैं मैंने बावन medals, forty two trophies and thirty two awards और पचासी सर्टिफिकेट्स मैंने हासिल किए हैं।
હાલ નેપાળમાં આંતરરાષ્ટ્રીય સ્તરે યોજાયેલી યોગ સ્પર્ધામાં અમિત અતિથિએ ગોલ્ડ મેડલ મેળવ્યું. સ્કૂલથી માંડીને સ્પોર્ટ્સના મેદાન સુધી અમિત સતત મહેનત સાથે પોતાનું અને પિતા, જે અમિતના કોચ પણ છે, તેમનું નામ રોશન કરી રહ્યા છે.
हर रोज चार बजे उठाकर हम रनिंग के लिए ले जाते हैं, फिर जन्माष्टमी करवाते हैं। हर रोज प्रैक्टिस तो करवाते ही है, कंपटीशन आए या ना आए फिर भी मेरे पापा रोज कम रोज प्रैक्टिस करवाते और मेरे पापा की प्रैक्टिस और मेरे पापा का मेरे को जो वो मोटिवेशन देते, इस कारण से मैं इतने लेवल तक पहुंचा हूँ। मैं नेपाल में मैं थोड़ा थक गया था, तब मेरे पापा ने मोटिवेशन दिया था, नहीं अब अब तो नंबर लाना ही पड़ेगा, ऐसे नहीं जाना, ऐसे नहीं जा सकते। और मैंने नंबर लाया था, गोल्ड मेडल।
એ જેટલું રમત ગમતમાં આગળ વધે છે, યોગા છે, જિમ્નાસ્ટિક છે અને બીજી અમુક રમત ગમતમાં એ ભાગ લે છે, છતાં પણ ભણવામાં બી એટલો જ એ હોશિયાર છે. એકથી ત્રણમાં એનો દર દર એક્ઝામમાં એનું રેન્ક આવે છે. અને જે જો રમત ગમતમાં એનો સમય જ્યારે આપે છે અને ઘણા દિવસ જો ન આવી શકે તો આવીને બી એ પોતાનું અધૂરું કાર્ય પૂર્ણ કરે છે.
એ મને ઘણી પણ પ્રેરણા આપે છે. યોગા, રમત ગમત અને ભણાય ભણવામાં પણ એ મને ઘણું પણ શીખવે છે. હું પણ એને શીખું છું. બધી રીતે એ મને પ્રેરણા આપે છે. એને જોઈને ઘણા ઘણા મારા ભાઈબંધો પણ પ્રેરિત પ્રેરિત થાય છે. આમાં અમારા સ્કૂલનું નામ રોશન કરે. અમને પણ ગર્વ છે કે અમારો પ્રિય મિત્ર આવો એક યોગા અને અમારા સ્કૂલનું નામ રોશન કરે.
વિક્રમ અતીત અમિતના જીવનમાં કોચ અને પિતા બંનેની ભૂમિકા નિભાવી રહ્યા છે. અમિતનો નાનો ભાઈ પણ સ્પોર્ટ્સમાં રસ ધરાવે છે.
મેં બાર પછી બીપીએડ કર્યું હતું, તો બીપીએડની અંદર હું જ્યારે સ્પોર્ટની તરીકે મારી સ્પોર્ટ કોલેજ હતી, તો બીપીએડની કોલેજ અત્યારે કોલેજ કરતો હતો, પણ ત્યાં આગળ ઇન્ટરેસ્ટ સ્પોર્ટમાં, રમત ગમત અને યોગાનું ધ્યાન વધારે હતું. તે વખતે મને યોગામાં ઇન્ટરેસ્ટ વધારે લાગ્યો અને હું યોગા ત્યાં આગળ શીખ્યો અને પછી એ યોગા થકી મારા દીકરાને મેં મતલબ ઘરે થોડા ઘણો યોગા કરતો હતો, તો મને લાગ્યું કે આ દીકરો કંઈ કરી શકે એમ છે, એટલે પછી મેં એને પણ યોગા મતલબ કરાવ્યા અને એ દીકરો ત્યાંથી પછી યોગામાં ધીરે ધીરે એ લાઈન પકડી લીધી ને એ લાઈન પકડીને એ દીકરો ધીમે ધીમે રાજ્ય, સ્ટેટ, કન્ટ્રી અને ઇન્ટરનેશનલ તક દીકરો પહોંચ્યો છે.
અમિતનો મોબાઈલથી દૂર રહેવાનો આ સંદેશ ઘણા બાળકો માટે મહત્વપૂર્ણ છે.
मैं ज़्यादा मोबाइल में ध्यान नहीं देता, जिस कारण से मेरी जिंदगी जिंदगी अच्छी हो। जो मोबाइल में गेम खेलते हैं, मैं असली में गेम खेल कर दिखाता हूँ और इसमें गोल्ड मेडल हासिल करके दिखाता हूँ।
ગુડ news ગુજરાત માટે બનાસકાંઠાથી સાવજી ચૌધરી સાથે ટીમનો રિપોર્ટ.
લોકગીતો જે સૌરાષ્ટ્રની ગ્રામ્ય સંસ્કૃતિની ઓળખ ગણાય છે, આ વારસાને નવી પેઢી સુધી પહોંચાડવાના પ્રયાસો સતત ચાલતા રહે છે, જેના ભાગરૂપે તાજેતરમાં જ રાજકોટના લોકગાયક અને લોક સાહિત્યકાર નિલેશ પંડ્યાના લોકગીતોનો મુંબઈની યુનિવર્સિટીના એસવાયબીએ અને બીકોમના અભ્યાસક્રમમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જે આપણા સૌ માટે ગૌરવની બાબત છે. તો ચાલો વધુ જાણીએ આ વિશે.
અરે અંબર ગાજે ને મેઘ ગાજે ને, અષાઢી સાંજના અંબર ગાજે હો, અષાઢી સાંજના અંબર ગાજે.
ગુજરાતની ગ્રામ્ય સંસ્કૃતિને સાચવીને બેઠેલા લોકગીતો, જેના વિના ગુજરાતની ગાથા વારસાને વર્ણવવો શક્ય નથી.
પણ દરેક ગુજરાતીને ગૌરવ થાય તેવી ગુડ news એ છે કે ગુજરાતના લોક સાહિત્યકાર અને લોકગાયક નિલેશ પંડ્યાના લોકગીતોનો સમાવેશ કરવામાં આવ્યો છે મુંબઈ યુનિવર્સિટી સંલગ્ન કે જે સોમૈયા કોલેજના એસવાયબીએ તથા બીકોમના Gujarati વિષયના અભ્યાસક્રમમાં.
મારું એક પુસ્તક માહિતી ખાતાએ પ્રગટ કર્યું છે, Gujarati લોકગીતો અને એનું રસદર્શન. એમાં નેવું લોકગીતો છે ને એનો આસ્વાદ છે, એનું રસદર્શન છે. આ પુસ્તકમાં છે ને લોકગીતો અને એનો અર્થ છે. સામાન્ય રીતે આપણે ત્યાં શું હોય કે લોકગીતોના પુસ્તક આપણે ત્યાં ઢગલાબંધ છે, પણ એનો અર્થ કર્યો હોય એવા પુસ્તકો બહુ જ ઓછા, બહુ ઓછા એટલે આંગળીને વેઢે ગણાય એટલા જ. તો આ પુસ્તકમાં નેવું લોકગીતો જે આપણા પરંપરાગત ગવાતા હોય એ ગીતો અને એનો અર્થ મેં કર્યો. દરેક ગીતનો એક બાજુ ગીત છે, એક બાજુ એનો અર્થ છે. એટલે સૌથી પહેલાં તો વિદ્યાર્થીઓને અથવા તો કોઈ પણ જે વાચક હોય, આના રસિક હોય, એને લોકગીતના અર્થ શું છે ને એ ખબર પડે છે. જ્યારે બે હજાર ઓગણીસમાં એ પ્રગટ થયું ત્યારે એ વર્ષે ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર એણે આ પુસ્તકને એ વર્ષનું લોક સાહિત્યનું શ્રેષ્ઠ પુસ્તક એવું દ્વિતીય પારિતોષિક આપ્યું હતું. પછી ગયા વર્ષે એટલે બે હજાર ત્રેવીસમાં આપણી જુનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી છે, એણે એફવાય બીએ ગુજરાતીમાં રેફરન્સ બુક તરીકે સમાવ્યું અને બીજા મારા બે પુસ્તકોને પણ સમાવ્યા હતા. એટલે એ પુસ્તકને સતત લોકપ્રિયતા મળતી રહી છે. બીજું, જે લોકો જીપીએસસી યુપીએસસીની તૈયારી કરતા હોય છે વિદ્યાર્થીઓ, એને જ્યારે ગુજરાતીનું પેપર આપવાનું હોય તો એમાં લોકસાહિત્યની વાત હોય તો એને આ રેફરન્સ બુક તરીકે પણ આ પુસ્તક કામ આવે છે. એટલે આ પુસ્તકની હજારો કોપી પ્રગટ કરી હતી અને માહિતી ખાતાએ નિઃશુલ્ક આપ્યું છે, એની કિંમત જ નથી રાખી. મુંબઈ યુનિવર્સિટીની આ કોલેજે મારો સંપર્ક કર્યો સામેથી અને મારા પુસ્તકને મુંબઈમાં અભ્યાસક્રમમાં દાખલ કર્યું. એટલે મારે માટે તો ત્યાંના ગુજરાતીઓને, ત્યાંના વિદ્યાર્થીઓને આ આપણા લોકગીતો શું છે ને અર્થ શું છે ને એ એને એકદમ વિગતવાર જાણવા મળશે.
Gujarati લોક સંસ્કૃતિના પ્રચાર પ્રસાર, વિરાસતને જીવંત રાખવા ગુજરાતના ઘણા લોક સાહિત્યકારો, લોકગાયકો સહિત નવી પેઢીના યુવાઓ પણ ખાસા પ્રયાસ કરી રહ્યા છે.
કોલમ દ્વારા દર અઠવાડિયે એક લોકગીતનો મતલબ અમે એમાં સમજાવીએ છીએ. પુસ્તકો રીતે, પુસ્તકોના માધ્યમથી આ રીતે પણ સમજાવીએ છીએ. એટલે મારી પાસે બે વસ્તુ છે, હું લેખન કરું છું અને ગાયન કરું છું. એટલે બંને પક્ષેથી મારા બે પ્લેટફોર્મ ઉપરથી હું આ વસ્તુનો પ્રચાર પ્રસાર કરવાનો પ્રયાસ કરું છું અને મારા જેવું ઘણું કામ બીજા લોકો પણ કરી રહ્યા છે.
અમારો તો કાયમના માટે પ્રયત્ન હોય છે, કારણ કે આપણા વડવાઓ દ્વારા આ લોકગીતો છે એ ગામડામાંથી નીકળેલા છે, આપણી માવડીઓ દ્વારા ગવાયેલા. આજે રાહડામાં ગાતા પહેલાં આવા કંઈ ટીવી કે આ ઇન્ટરનેટનો જમાનો હતો નહીં, એટલે જાગરણ કે હોય તો આપણી માવડીઓ છે, ધોળ છે, રાહડા છે, આ લોકગીત છે એ ગાઈને જાગરણ પૂરા કરતા. એટલે એ એક ગામડાની નીકળેલી સંસ્કૃતિ છે અને એ આજે હરેક યુવાનના હૃદયમાં પહોંચે એવી હરેક કલાકારની પ્રયત્ન હોય છે.
નાછડિયા રે હથિયાર લાલા બેની મરણે જો હકડી વાર, દેવું ભાગે તો મૂળો બાવંગડા નાછડિયા હથિયાર.
ગુડ news ગુજરાત માટે રાજકોટથી રવિ મોટવાણીનો રિપોર્ટ.
બેની
Gujarat Police એટલે સેવા, સુરક્ષા, શાંતિનો ધ્યેય મંત્ર અને સાથે સાથે સાહસ અને શૌર્ય પણ જોવા મળે એવા ઘણા કિસ્સાઓ આપણે જોયા હશે. આજે વાત કરવી છે મોરબીના પોલીસ જવાનની કે જેમણે કાર્ય કરી બતાવ્યું છે કે તેઓ આફ્રિકાના સૌથી ઊંચા પર્વત કિલિમાંજારો સર કરી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે.
આ છે મોરબીના જાબાઝ પોલીસ જવાન પૃથ્વીરાજસિંહ જાડેજા. લગભગ સૌ ગુજરાતવાસીઓએ તેમનું આ પરાક્રમ જોયું જ હશે. પૂરની પરિસ્થિતિમાં જીવના જોખમે વર્ષ બે હજાર ઓગણીસમાં માનવ સેવા માટે તેઓને ભારત સરકાર તરફથી જીવન રક્ષા પદક એનાયત કરવામાં આવેલ છે. હાલમાં જ તેમણે આફ્રિકાના તાન્ઝાનિયામાં આવેલ કિલિમાંજારો સર કરેલ છે.
જૂન બે હજાર બાવીસમાં મનાલી ખાતે આવેલ Atal Bihari Vajpayee Mountaineering and Allied Sport ખાતે મેં માઉન્ટેનિયરિંગની બેઝિક તાલીમ લીધેલ. ત્યારબાદ મેં હમણાં જ બે હજાર ચોવીસના છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આફ્રિકા ખંડના સૌથી ઊંચા પર્વત માઉન્ટ કિલિમાંજારો સર કરેલ અને છવ્વીસ જાન્યુઆરીના દિવસે આપણો ગુજરાત પોલીસ ફ્લેગ તેમજ ભારતનો તિરંગો મેં લહેરાવેલ.
पुलिस डिपार्टमेंट में इस तरीके के जो प्रतिभाशाली लोग हैं, जो अलग अलग क्षेत्रों में कुछ न कुछ ऐसा कर दिखाने की जज्बा रखते हैं या ऐसी उनमें प्रतिभा है, इसको हम अलग अलग प्लेटफॉर्म के ऊपर से अलग अलग इस तरीके का बेनिफिट देते हैं कि ये अपनी प्रतिभा को और अच्छी तरीके से देश और दुनिया के सामने रख सकें। इसी सिलसिले में मोरबी ज़िले में हमारे यहाँ पे दो ऐसे कांस्टेबल हैं जो कि पर्वतारोहण में ख़ास इंटरेस्ट रखते हैं और इसी सिलसिले में जो पृथ्वीराज सिंह जाडेजा करके हमारा पुलिस कर्मचारी है, उसने अभी रिसेंटली अफ्रीका की जो हाईएस्ट पीक है किलिमंजारो, उस पे बेसिकली सर किया है। इसकी सफलता को देखते हुए राज्य भर में जो ऑनरेबल माननीय मुख्यमंत्री श्री द्वारा पृथ्वीराज सिंह को सम्मान पत्र दिया गया है और फ्यूचर में भी इस तरीके की एक्टिविटी इसी उत्साह के साथ करते रहें, इसके लिए जिला पुलिस तरफ से भी मैं पृथ्वीराज को बहुत बहुत बधाइयाँ देता हूँ।
આફ્રિકામાં સૌથી વધુ ઊંચાઈ પાંચ હજાર આઠસો પંચાણું મીટર ધરાવતો કિલિમાંજારો એ વિશ્વનો સૌથી ઊંચો એકલો પર્વત છે, એટલે કે તે કોઈ ગિરિમાળાનો ભાગ નથી. આ પર્વત વર્ષોથી અનુભવી અને નવોદિત પર્વતારોહીઓ માટે આકર્ષણ સ્થાન રહ્યું છે.
બેઝિક ટ્રેનિંગ લીધા બાદ હું માઉન્ટ મનાસલુ પણ ગયેલો છું. ત્યારબાદ છેલ્લે જે માઉન્ટ કિલિમાંજારો ગયો ત્યારે બાવીસ જાન્યુઆરીના રોજ મેં શરૂઆત કર્યું છે. મેં મારાંગુ રૂટથી મેં મારી કિલિમાંજારો સર કરવાની ટ્રેક છે એ ચૂઝ કર્યો હતો. ત્યારબાદ મારાંગોથી મંડારા હટ, મંડારાથી હોરંબો હટ અને કીબો હટ. કીબો હટ છે એ બેઝ કેમ્પ બેઝ કેમ્પ છે ને ત્યાંથી સમિટ પુશ થવાનું થાય છે અને કીબો હટથી સમિટ પુશ અને સમિટ પુશથી રિટર્ન આવવાનું હોય છે. જીવનમાં અત્યાર સુધીમાં જે માઉન્ટેનિયરિંગ ફિલ્ડમાં મેં અનુભવ કર્યો છે એ ખૂબ જ સારો અને તકલીફ છે માઉન્ટેનિયરિંગ ફિલ્ડમાં આગળ વધવું થોડુંક છે, પણ એના માટેનું જેમ ફિટનેસ જરૂરી છે એમ માનસિક પણ આપણે ફિટ હોવા જોઈએ અને ફિઝિકલ પણ ફિટ હોવા જોઈએ, તો કોઈ પણ વસ્તુ છે આપણે સફળતાપૂર્વક મેળવી શકતા હોઈએ છીએ.
ગુડ news ગુજરાત માટે મોરબીથી મહેન્દ્રસિંહ જાડેજાનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.